વાલ્મીકી સમાજનો છડી મહોત્સવ બે હજાર ચોવીસ રક્ષાબંધનના મહાપર્વથી શરૂ થઈ ગયો છે, ત્યારે પેન્શનપુરા ખાતે વડોદરા શહેરની તમામ છડીઓને બોલાવવામાં આવી હતી, જ્યાં વાલ્મીકી સમાજના લોકો ત્યાં ઉપસ્થિત થયા હતા. વાલ્મીકી સમાજનો છડી મહોત્સવ બે હજાર ચોવીસ રક્ષાબંધનના મહાપર્વથી ચાલુ થઈ ગયો છે, ત્યારે પેન્શનપુરા ખાતે વડોદરા શહેરની તમામ છડીઓને બોલાવવામાં આવી હતી અને ખૂબ જ મોટી સંખ્યામાં વાલ્મીકી સમાજના લોકો ત્યાં ઉપસ્થિત થયા હતા અને ઈષ્ટદેવ ગોગાજી મહારાજની પૂજા અર્ચના કરી હતી અને છડી સાથે આવેલ ગોગાજી ભક્તોને ખીરનો પ્રસાદની સેવા કરવામાં આવી હતી.
બોલો સચ્ચે દરબાર કી જય. વાલ્મીકી સમાજનો જે પ્રોગ્રામ હોય છે છડી મહોત્સવ, આજે અમે ઠેર ઠેરથી છડી અહીંયા અમારા ત્યાં બોલાવી હતી અને આમંત્રણ આપ્યું હતું.
તમારા એરિયાનું નામ?
અમે પેન્શનપુરા મુકામે છડી બોલાવીએ છીએ.
કેટલી છડી આવી હશે
અમારા ત્યાં ઓછામાં ઓછી વીસથી પચીસ છડી આવી હશે.
અને આશરે કેટલી સંખ્યા થઈ હશે?
ઓછામાં ઓછી બારસોથી પંદરસો પબ્લિકનું અમે સેવા રાખી હતી અને એમાં સેવાની અંદર અમે દૂધ અને બીજું એમનું જે સેવા હોય છે, સેવાદારો પાર્ટી છે, એ રીતે એમનો હાર ચડાવવાનું, એમને જે દૂધ આપવાનું, એ રીતનો અમે પ્રોગ્રામ રાખ્યો હતો.
આ પેન્શનપુરામાં કેટલા સમયથી આ છડી બોલાવી રહ્યા છો?
અમે આ પેન્શનપુરામાં છ વર્ષથી છડી બોલાવી રહ્યા છે. આ અમારું છઠ્ઠું વર્ષ છે.
આપનું નામ?
મારું નામ સોલંકી યશ છે જગદીશ.